જય માતાજી મિત્રો, આજકાલ જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે, ગીગો ભાઈ ભમર, ભાઈ તો એને કેમ કહેવાનું, મામાનું બિરુદ તો એ ખોઈ બેઠો છે. એટલે gigo bhammar કે જેણે ચારણો માટે, ચારણી પરંપરા માટે, ચારણી ચારણની આયુ માટે અને ચારણ હત્વ હાટું બહુ બહુ અભદ્ર ટિપ્પણી કરી છે કે જેને ક્ષમાની કોઈ કોઈ સ્થાન જ નથી એવી ટિપ્પણી કરી છે. તો ચારણ સમાજ અને Ahir સમાજ, અને ખાસ મને કહેવાનું તો એ કે Ahir સમાજમાંથી લગભગ પચાસ જણાના તો મને મેસેજ આવ્યા કે ભાણુભાઈ આયરના પેટનો જ નથી. તો આયરના પેટનો જ નથી, સમાજમાં જેને ઉચ્ચ સ્થાન દીધું, જેને સમાજે સ્ટેજ ઉપર ચડાવ્યો છે, એવા વ્યક્તિને જો એના જ સમાજના લોકો કહેતા હોય કે આયરના પેટનો જ નથી, તો ગીગાભાઈ હવે તમને છે ને મોનો કોટો વાળીએ જઈને પી લેવો જોઈએ. આ તમારા માટે સૌથી ઓછામાં ઓછી સજા કહેવાય છે. કે એનાથી જે કાંઈ બે પાંચ ટકા તમારી આબરૂ હોય તો હોય સો ટકા ગઈ છે, પણ બે પાંચ ટકા કદાચ વધે તો કે ભાઈ ચારણ વિશે આવું બોલાઈ ગયું તો એના લીધે હું પ્રાયશ્ચિત માટે મારું ઝેર પીને જાઉં, ઝેર પી જાઉં છું અને દેહનો ત્યાગ દેહનો ત્યાગ કરું છું. તો એ તમારા માટે થોડુંક કાંઈક બે પાંચ ટકા આબરૂ વધારવાનું વિશેષ, જો Ahir નું લોહી તમારામાં થોડુંક બચ્યું હોય તો આ કરવા જેવી વાત છે. બીજા નંબરની વાત કે જે મેં વિડીયો મૂક્યો હતો કે ચારણો હવે તમે માગણમાં ખપાવી દેહો આ તે, તે દિવસે જે વિડીયોનો મને ચારણોમાંથી જેટલા જેટલાનો ફોન આવ્યો હતો કે આ રેવા દ્યો ડિલીટ કરો ને આન તેને, એમાંથી હું એકેય જાણનો આ વિરોધનો વિડીયો જોતો નથી. અને ખાસ કરીને કે Ahir સમાજમાં તે વિજય મામા કુગસિયા અને અતુલ મામા ગોહિલ એ બે વ્યક્તિનો ફોન આવ્યો હતો. અને વિજય મામા કુગસિયા એટલે એવું વ્યક્તિત્વ કે ચારણ વાહે ગાડીમાં ચારણ લખ્યું હોય તો સાઈડ નથી કાપતા. હવે ચારણોનું આટલું રાખવાવાળા માણસો હોય ને તો, અને ઈ એમ કે ભાણુભા થોડીક ગેરસમજ આ વિડીયોમાં થાય છે, તમે ડિલીટ કરી નાખો, તો એનું રાખવા માટે આપણને ડિલીટ કરવો જ પડે છે. અને એ વિડીયો અમે ડિલીટ કરી નાખ્યો હતો તે દિવસે. તે દિવસે જે આપણા સમાજમાંથી કીધું હતું એનાથી એમાંથી કોઈ આગળ નથી આવ્યું આજે, એ એક થોડુંક દુઃખ છે. ને બીજું Ahir સમાજને કહેવા જો કે એટલું કે સ્ટેજ માથે છે ઘણા ન્યા Ahir સમાજ સમૂહ લગ્ન સમિતિ છે talaja ની, એટલે ન્યા વ્યક્તિ વિશેષ લાગઠમાં Ahir જ હોય છે. તો એટલા આહીરો બેઠા હતા એમાંથી કોઈ કાટલો પકડીને આને હેઠો ન ઉતાર્યો, બે બુહટું ન મારી કે ભાઈ તું આ હું બોલે છો ને આ હું થાય છે ને આનું પરિણામ હું આવી છે, એટલું કહેવાનું કોઈ એમાંથી આ ન થયું. એનું એક થોડુંક વિશેષ મને દુઃખ થયું છે સમગ્ર સમાજ તરફ. ખેર વેદના તો બહુ મોટી છે અને સજા તો જે કાંઈ સમાજ બંને ભેગા થઈ નક્કી કરે ને જે થાય એ થાવી જોઈએ. પણ આ તો એક મારી અંગત સલાહ કે ભાઈ આબરૂ વધારવા હાટું, કારણ કે ચારણ છીએ ને આયરને હાવ એમને એમ તો કેમ જવા દેવું, ધોળામાં એની ધૂળ તો કેમ નાખવી. એટલે આ એક અંગત સલાહ છે અને થોડીક તમારી આબરૂ બચાવી રાખવાની છે કે મોનોકોટો પી જાજો તો તમારી આબરૂ કાંઈક આમાં વિશેષ વધશે. બાકી માફીના વિડીયો લઈ લેવાના ને તેને એનાથી તો જે થવાનું છે એ તો બધું ઠીક છે ને, એ તો સંસારનો નિયમ છે કે ભાઈ માફીનો વિડીયો બનાવી નાખવાનો. આજકાલ તો ક્રેઝ થયો છે કે માફીનો વિડીયો બનાવી નાખવાનો એટલે બસ પૂરું થઈ ગયું ત્યાંથી. તો જે થયું છે એ બહુ દુઃખની વાત છે. ખેર આમાં વિશેષ તો શું કેવું, પણ જે કાંઈ થયું છે એ Ahir સમાજ અને ચારણ સમાજ બંનેની વચ્ચે બહુ મોટો વિખવાદ પાડ્યા જેવી વાત થઈ છે. અને આયમાની વાત થઈ, આપણા આયુને આયુને ઠપકા દીધા. અને બીજા નંબરની વાત કે એણે જે કીધું કે ચારણોએ કપ્પી નાખ્યા આપણા ઉગાજીને, દેવાયતા બોદરના દીકરાને કપ્પી નાખ્યા, તો એને પોતાએ જે બલિદાન દીધું છે, જે ખબર છે એને તો ખબર જ છે, પણ એનું બલિદાન એળે જવા દીધું. તમે તો તમારી વાતથી તો એવું સાબિત થયું કે એનું બલિદાન એળે જવા દીધું, એને પોતાને કાંઈ નહોતું કરવું, ચારણોએ કરાવ્યું. વાત તો વિશેષ મહાત્મા તો આ થઈ, આ આવીને ઊભું રહ્યું છે. એટલે ઇતિહાસોને દબાવી નાખ્યાની વાત થઈ. આ તો જે શું કહેવાય મુગલ પરંપરામાં થતું એથી વિશેષ તમે તો કરી દીધું છે. ખેર જે કાંઈ થાય થયું છે એ બહુ ખોટું થયું છે અને ન થવું જોઈએ. જય માતાજી.